કચ્છમાં ભારે વરસાદ થતા હાઈવે પર પાણી ભરાઈ ગયા છે. હાઈવે પર પાણી ભરાતા ટ્રક તણાઈ છે. રસ્તા પરથી પસાર થતા સમયે ટ્રક નીચે ઉતરી. બંધ હોવા છતાં ચાલકે જોખમ લઈને રસ્તો ક્રોસ કરવાનો પ્રયાસ કર્યો હતો. ભારે વરસાદથી રસ્તા પર પાણી ભરાઈ ગયા છે. હાઈવે પરના પાણીમાં એક ટ્રક તણાઈ છે. રસ્તો બંધ હોવા છતાં પણ આ જીવના જોખમે ડ્રાઈવરે અહીંથી રસ્તો ક્રોસ કરવાનો પ્રયાસ કરતા ટ્રક ફસાઈ છે. ભારે વરસાદને કારણે રસ્તાઓ પરથી પાણી વહી રહ્યા છે, ત્યારે હાઈવે પરના પાણીમાં એક ટ્રક તણાઈ છે. જીવના જોખમે ચાલકે અહીંથી રસ્તો ક્રોસ કર્યો હતો. વિગતો સાથે સંવાદદાતા ભરતસિંહ જોડાઈ ગયા છે. ભરતસિંહ, પાણીના વહેણમાં એક ટ્રક તણાઈ છે, શું વિગતો?
તરફ કચ્છ સહિત સૌરાષ્ટ્રમાં ભારેથી અતિ ભારે વરસાદ નોંધાઈ રહ્યો છે. ખાસ કરીને કચ્છમાં જે રીતે ભારે વરસાદ બાદ પાણી ભરાવાની ઘટનાઓ સામે આવી છે. ખાસ કરીને મોરબીનો જે મચ્છુ ડેમ છે તે ઓવરફ્લો થતા તેના જે પાણી છે તે માળિયા સામખિયાળી નેશનલ હાઈવે પર ફરી વળ્યા છે, જેને લઈને તે માર્ગ અવરોધાયો છે. પરંતુ પાણી ફરી વળ્યા બાદ પણ જે માળિયા અને સામખિયાળી વચ્ચેનો જે માર્ગ છે ત્યાંથી જે પાણી ફરી વળ્યા હતા તેના પરથી પસાર થતા એક ટ્રક ચાલકે જીવના જોખમે તે જે ટ્રક છે તે પાણીમાં નાખી હતી અને માર્ગ પરથી પસાર થવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ એકાએક પાણીના પ્રવાહમાં જે તે ટ્રક પ્રવાહમાં તણાઈ હતી અને એક બાજુ ઉતરી ગઈ હતી. હાલ તો સ્થાનિકો દ્વારા તે ટ્રક ડ્રાઈવરને રેસ્ક્યુ કરીને બચાવવામાં આવ્યો છે, પરંતુ જે રીતે બેદરકારી કહી શકાય ટ્રક ડ્રાઈવરની, કેમ કે તેણે પાણીના પ્રવાહ વચ્ચે ટ્રક કાઢવાની જે બેદરકારી કરી હતી તેને લઈને પોતાનો જીવ પણ જોખમમાં મૂક્યો હતો. પરંતુ હાલ તો આવા પ્રકારના અનેકવિધ દ્રશ્યો સામખિયાળીથી માળિયા નજીક જે નેશનલ હાઈવે પર જોવા મળી રહ્યા છે, કેમ કે પાણીનો પ્રવાહ છે તે અતિશય વધારે છે અને ત્યાંથી પસાર થતા વાહન ચાલકો ખાસ કરીને હાલ તો તે તમામ માર્ગ બંધ કરી દેવામાં આવ્યો છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આ પ્રકારની ઘટનાઓ સામે આવી રહી છે. જી.
બિલકુલ ભરતસિંહ, આભાર જાણકારી આપવા બદલ.